Junagadh થી સમાચાર છે કે જ્યાં મનપાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી. શહેરમાં બસો પંચોતેર કરોડના ખર્ચે નવા સિમેન્ટ રોડ બનશે. ભૂગર્ભ ગટર અને પાણીની લાઇનના કામને લઈને રસ્તા બિસ્માર હતા. વોર્ડ નંબર એકથી આઠ અને વોર્ડ નંબર નવથી પંદર એમ બે ભાગમાં કામો કરવામાં આવશે. શહેરના મુખ્ય માર્ગો માટે પંચ્યાસી કરોડના ટેન્ડર મંજૂર કરવામાં આવ્યા છે. નવા ત્રણસો છત્રીસ આવાસોના નિર્માણ માટે કન્સલ્ટન્ટ એજન્સીની નિમણૂક કરાઈ છે. એક મહત્વની વાત છે કે વન બીએચકે અને ટુ બીએચકે એમ બંને પ્રકારના આવાસો બનાવવામાં આવશે.
Junagadh વાસીઓની કાયમની ફરિયાદ જે રોડ રસ્તાની છે, આ રોડ રસ્તાની ફરિયાદનો અંત છે એ આ સ્ટેન્ડિંગ કમિટીમાં બસો ને પંચોતેર કરોડના કામો મંજૂર કરી અને આ ફરિયાદોનો અંત લાવવા માટે અમે પ્રયાસ કર્યો છે. આગામી સમયમાં સારામાં સારા રોડ અને રસ્તા છે એ અમે લોકો કરવા જઈ રહ્યા છીએ. આના માટે એજન્સી નક્કી થઈ ગઈ છે અને એને લીલી લીલી ઝંડી પણ આપી દીધી છે. એટલે વોર્ડ વાઇઝ એકથી આઠ વોર્ડ, નવથી પંદર વોર્ડ, એની અંદર સારામાં સારા સિમેન્ટના રસ્તા અને મુખ્ય રસ્તાઓ કે જે પિચ્યાસી કરોડનું ટેન્ડર હતું એની એજન્સી પણ નક્કી થઈ ગઈ છે અને એમાં પીક્યુસી આધારિત આરસીસી રોડ આ અમે મંજૂર.